હોય મિત્રો, બધા મજામાં જ હશે. અને સર્વપ્રથમ અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત. અમારી યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811 Vlog અને હું વનિત ચોપડા. મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે, સર્વે યુટ્યુબ ફેમિલીનું. અને મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણી વાડી અહીંયા વટાણામાં પાણી વારવા. પાણી આપણે બોરમાં સાવ ઘટી ગયું, તો બીજા આપણે બાજુમાં પાડોશી છે એના પાસેથી પાણી જો આપણે વેચાતું લઈ અને વટાણામાં મિત્રો પાણી ચાલુ કર્યું છે. તો આપને બતાવી વટાણાની કેવી હાલત થઈ ગઈ છે પાણી વગરની મિત્રો. અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ ના કર્યું તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરતા જજો મિત્રો. જો આપને મળી ગયા છે લાઈવ સ્ટ્રીમમાં અને વટાણાની હાલત જો મિત્રો આપને બતાવું વ્યૂ કેવી હાલત થઈ ગઈ છે, જોઈ લ્યો. સાવ ઊંધા પડી ગયા ભાઈ. આપણા બોરમાં પાણી હવે બહુ હાલતું નથી. હમણાં પવન ઉગમણો વહી રહ્યો. જો આમાં ફૂલ ક્યાંય ફૂલ દેખાય છે, જો જોવું છો ને, જોઈ લ્યો. આમાં ભાગ્યે જોગ્ય ફૂલ ભરાઈ ગયો. હાલો વારી લઉં મિત્રો, નાકું પાણી ઉગી ગયું હવે, નાકું વારી લઉં પછી આપને પાછા મળી ગયા. હું કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જો મોબાઈલ આપણે વટાણાની છાંય રાખ્યો છે, નાકું વારી લઉં.
Ajitbhai Chopda, like, subscribe, share, follow, comment કરતા રહેજો. જો આ પાણી આપણે આવે છે, વાં જો દેખાય ને, આપણે ઝૂમ કરીને બતાવું. જો વાવમાં પાણી નાખી બીજા ભાઈનું બોરનું, જો દેખાય છે, એ બોરનું પાણી એમાં નાખી, પછી આપની મોટર ભેગી આમાં ચાલુ છે મિત્રો. અને આવી રીતના છે. જો હવે જુવારે પાકી ગઈ છે, ગાયને નાખવા હાટું આવી હતી, એ પણ થોડા દિવસમાં વાઢવી પડશે. તો મિત્રો ફટાફટ like, subscribe, share, follow, comment કરતા રહેજો અને આપણે અવનવા વિડીયોમાં મળતા રહેશો મિત્રો. ચેનલમાં નવા હોને સબસ્ક્રાઈબ ના કરો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. જો આ કાનાની મમ્મી વાંથી છે ને જોતી આવે, પાટડો હરે પૂગી જાય ત્યાં હાકલ મારે એટલે અહીંથી નાખું વાર લેવાનું, કારણ કે આ સ્પ્રિંગવાળા છે ને વાયર ટાઈપના વટાણા છે. જો એટલે આમાં છે ને નીકળવું બહુ મુશ્કેલ છે, જો આમ નુકસાન બહુ થાય, જોયું જો. એટલે મિત્રો ફરજિયાત એક જણાની જરૂર પડે, નકર છે ને નુકસાન બહુ થાય, ભાંગતૂટ થાય. અને એટલે બે જણા જોઈએ જોવા માટે. અને જો વાંથી પાણી આવે છે આપણા બુચેથી. આજથી આપણે વેચાતું પાણી લીધું છે. આ વટાણાની બે હાલત સાવ જોઈ લ્યો મિત્રો કેવી થઈ ગઈ છે. જો સાવ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. પણ શું કરે, પાણી નથી તો કંઈક હવે બીજું તો આપણે શું કરી શકીએ. બાજુમાં પાડોશીને સારું પાણી છે તો એને પૂછ્યું હતું, તો એને બે દિવસના વટાણા પાવાના બાકી હતા તે પાઈને પછી આમાં ચાલુ કરી છે. આજથી આપણે બે ભાગ પાવાના છે. ભગવાન કરે ને બે પાણી નીકળી જાય તો કંઈક મહેનત જોગું થઈ આવે. મિત્રો લાઈક કરતા કરી દેજો, like, subscribe, share, follow, comment કરતા જજો મિત્રો. અને આપણી ચેનલમાં ઘણા બધા કોમેડી વિડીયો અપલોડ કરેલ છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી અને અમારી ચેનલમાં કોમેડી વિડીયો અપલોડ કરેલ છે, આપ જોઈ શકશો. લોંગ વિડીયો ઘણા અપલોડ કરેલ છે, farming vlog, family vlog, village life vlog, travelling video, પછી હિન્દુ ટેમ્પલ વ્લોગ, ભજન, સંતવાણી, ગરબા, એવા ઘણા બધા આપણી ચેનલની અંદર વિડીયો અપલોડ કરેલ છે. તો મિત્રો ચેનલને like, subscribe, share, follow, comment કરી અને આપણી ચેનલના મિત્રનો ફોન આવી ગયો હતો એટલે ફોનમાં જરાક વાત કરવી પડી. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો હજી એક નાકું વાર લઉં આ. જો Like, subscribe, share, follow, comment કરતા જજો મિત્રો. આપણે મળતા રહેશું અવનવા વિડીયોમાં. અને તડકો એકદમ પડે છે, સવારે ટાટ પડે, બપોરે ટાણે તડકો પડે, એવું બધું વાતાવરણ છે. અને શિયાળુ પિત્ત છે ને મિત્રો, એમ કહીએ ને તો 25% હવે પાક ઉપર વરવા માંડી ગયું છે. જો આપને બતાવું વટાણામાં ફાલ ફૂલ કેવા છે. અને જે આપ જોઈ શકતા હશો, જો ઓલી શીંગું પીરી દેખાય, પાણીને ખેંચના હિસાબે પાક ઉપર વરી ગઈ છે મિત્રો. બધું આવું છે બધું. જો શું કરે હવે, જો આ પીળી પીળી શીંગું માંડી થવા. ફાલ કેવો છે કોમેન્ટમાં કહેજો. ઠીક ઠીક ફાલ છે, પણ મિત્રો પાણી આવી જાય ને બેક પાણી તો કંઈક મહેનત જોગું છે. હવે હેરાન તો થાય છે, પણ હવે ક્યાં સુધી પુગાડે ભગવાન. અમારે આ બાજુ તળ એવા છે ને મિત્રો કે વાત જ ના પૂછો. એના પછી ઓલો અધૂરો પીસે થોડોક, આ બાજુમાં છે ને અડધો ચારો આનાથી પીએ છે. હા, બૂચ ખોલવા તું જઈશ કે હું જાઉં? નાકું અહીં વારનું જો હે.
મિત્રો, બપોરનો 1 વાગ્યો છે, તડકો પડે છે. લાઇટે હમણાં આવી અડધી પોણી કલાક પહેલાં. સવારે વહેલી આવી ગઈ હતી 6:30. પાછો કાપ હશે, કંઈક રિપેરિંગ કામ ચાલુ હશે એટલે. તો હજી જો અત્યારે આવી છે તો આપણે ચાલુ કરી છે, 5-6 પાટડા પાયા છે. જોઈ લ્યો વટાણાની દશા જો મિત્રો કેવી થઈ ગઈ છે પાણી વગરની. બધા પાક ઉપર વરવા માંડી ગયા ભાઈ. ફળ ફૂલ ઠીક છે, હવે પાણી બે ટનક આવી જાય તો કામ બની જાય ટનક એમ. એ હા મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો નાખું વારી લઉં. ફાલ ઘણો ખરી જાય છે. આમ જો તો તું અહીંયા નાખું વારી લઈશ કે કેવી રીતના કરીશ?
વારીને પાછી જાવ ને.
ત્યાં ફૂટી જાય, વધારે થઈ જાય. બપોર ટાણે શિયાળાની બપોર, ધૂમધડખા તડકામાં શિયાળાની બપોર.
ફૂલ લગભગ મિત્રો બધા સુકાઈ ગયા, ખરવા મંડી ગયો ફાલ, એવી પોઝિશન થઈ ગઈ. જો આવો કંઈક વ્યૂ છે. સૂરજ દાદા બપોર ટાણે માથે આવી ગયા છે, સૂર્યનારાયણ ભગવાન. મિત્રો, લાઈક કરતા જાજો ફટાફટ, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. જે આપણે બૂચ ખોલવા જવાનું છે અને ફાઇનલી જો અહીંયા આપણું બૂચ છે, પછી બંધ કરવાનું છે અને આગળનું બૂચ ખોલવાનું છે. અને જો આ જુવાર હવે બે દિવસમાં રાપલવાની છે, પાક ઉપર વરી ગઈ છે બધી. જો કેટલા પૂછગો? સાવ સુકાઈ ગયા વટાણા ભાઈ. એ હા, મિત્રો, જો આ અહીંયા વાટડી પી ગઈ છે. આપની મોટરથી કંઈક ત્રણ ચાર પાટડા પાયા હતા અને બાકીના પી ગયા છે. હવે આપણે બીજું બૂચ ખોલવા જાય છે ઉતાવળમાં. જોઈ લ્યો, વટાણાને બુરઝાઈ ગયા. મિત્રો, લાઈક કરતા જાજો ફટાફટ. Like, subscribe, share, follow, comment કરતા જાઓ. વડીલ મળ્યા છે આપણે લાઈવ સ્ટ્રીમમાં. તો જો ક્યાંક ક્યાંક ફૂલ રહ્યા હે ભાઈ, બાકી તો ખરી ગયા બધા. પાણીની ખેંચ આવી એના હિસાબે ફૂલ બધા ખરી ગયા. એ તો ઓલી મોટર ચાલુ છે આપણે બોરમાં. ફૂગી જાય, આ ફૂગી જશે. આ મિત્રો, મસ્ત મજાનું જો અહીંયા બૂચ ખોલી ગયો અને અહીંયા નીકળવાનું ચાલુ થઈ ગયું. અને આપણે માટલી જો પડી છે અહીંયા, જો ખાલી લાગે છે, ખાલી છે, ભરવી જશે હો. અરે પણ મિત્રો, માટલી ભરલે વીખડીને. ઓહો, આમ કે આમ જાય છે. પૂગી ગયું, પૂગું આવી, આમ પૂગું આવી ગયું છે, નહીં પૂગી ગયું
અહીંથી આમ પૂગું. એમાં ના વારો, એ તો વાંથી આટલું અહીંયા આવી ગયું.
તો વારી જ દઉં નાખે.
હા.
હા હા
માટલી આવવા દઉં અમને તો. એને રાખીએ પી જાય. કે ક્યાં સુધી જાશે?
હે?
કે છેડા સુધી પાટલો જાતો છે ને.
આમાંથી આડો પાટોળો આના સુધી.
માટલી ભરે ને પછી જોઈ આવું.
હલો, હવે આ પાટોળો પી ગયો છે ને, આમાં જ રાખવું છે. ભલે પાણીની માટલી. ભલે ક્યાં રાખી દો? આમાં જ રાખી દઉં ને? અહીંયા રાખી દઉં છે? અહીંયા હાલશે ને? અહીંયા જાઓ. વડલાની ડાળે બીજા પાટડામાં જાય છે એમની, ઓલા આડા પાટડામાં જાય છે. પાવડાની જરૂર છે? પાવડો એ બધામાં પાછું આવી જાય બાપા. વાર લઉં.